આવું છું ભાઈ, હવે તમે તો માથે ચડી ગયા. ફોન મૂકો ત્યારે આવીશ ને. ભાઈ ચાલો, હવે હું મારા ઘરે જાઉં છું.
એટલે પણ હજી તો તું રોકાવાની હતી, 2-3 દિવસ રોકાવાની હતી ને કેમ આવી એવી ભેગી ભાગી?
રોકાવાની હતી. હા, મારા ઘરે છે ને થોડીક માથાકૂટ ચાલતી હતી કામના બાબતે. હવે સમસ્યાનું સમાધાન થઈ ગયું છે એટલે જઈ રહી છું.
એટલે હવે તું અહીંયા આવીને સમસ્યાનું સમાધાન થઈ ગયું તો બહુ કરી, તો તારે એમ જ કરવાનું, જઈ બાંધવાનું થાય ત્યાં વહી આવવાનું, એટલે પાછું સમસ્યાનું સમાધાન થઈ જાય.
હા, બાંધવાનું મારા લીધે નહોતું થયું. હા, તને ખબર છે, આ ઘરના બધા કામ મારે કરવા પડતા હતા. હા, મારી દેરાણી એ કામને હાથ નહોતી લગાવતી. પછી મેં કહી દીધું કે હું શું કામ કામ કરું? આમને આમ ઝઘડા વધતા ગયા અને છેલ્લે મારા સાસુમાએ કંટાળીને નોકરાણી રાખવાની વાત કરી દીધી. હવે જ્યાં સુધી નોકરાણી ના આવે ત્યાં સુધી હું અહીં રોકાવાની હતી, પણ હવે તો આવી ગઈ છે કે નહીં, તો હવે શું કામ છે?
લે લે, નોકરાણી આવી હોતી ગઈ?
આવી ગઈ.
વાહ ભાઈ વાહ, તમારી ઘરે તો ફાસ્ટ બધો નિર્ણય લેવાય. કોણ આ બધો નિર્ણય કોણ લે? તારે હાહુ જ લે કે?
આ હા, હવે મારા સાસુ, દેવાંગભાઈ અને અશોક.
એવું છે? વાહ ભાઈ વાહ. તો હવે એક કામ કર, તું હવે છે ને જવાની છો ને તો પછી આજનો દી રોકાઈ જાય ને પછી કાલ વહી જાય. તમ તારે આજનો દી નોકરાણી આવે ને એને બધી ટ્રેનિંગ તારે દેવી નહીં, તારે દેરાણી છે ને એ બધી ટ્રેનિંગ દઈ દે ને.
એ શું ટ્રેનિંગ દેતી હતી? તંબુરો. હવે એ તો ઉલટાની નોકરાણી કામ કરતી હશે અને બેઠા હશે તો કહેશે કે તું પછી અહીંયા કામ કરી લેજે, હું અહીંયા બેઠી છું.
અરે હાવ એવી દાંડ છે તારે દેરાણી?
સાવ દાંડી મારશે સાવ.
બોલો લ્યો, હવે આ હું જોઈને દેવાંગે લગ્ન કર્યા છે એની હારે તો પછી.
હવે એ તો મને નથી ખબર. હા, કહેતા હતા કે બંને સાથે ભણતા હતા અને ત્યાં પ્રેમ થઈ ગયો અને પછી લગ્ન કરી લીધા.
આ તું તો પાછી કામ કરશો ને હરખું, તારી કઈ ફરિયાદ નથી ને?
મારી કોઈ ફરિયાદ નહોતી, કામ કરતી હતી, પણ હવે નથી કરતી.
લે તો એ ફરિયાદ જ કહેવાય ને, તું કે કામ કરતી હતી હવે નથી કરતી તો શું થયું?
પહેલા કામ કરતી હતી ને, પણ ઘરમાં દેરાણી આવી જાય પછી બધું કામ હું એકલી થોડી કરું. પહેલા એક વહુ હતી તો બધું કામ કરી નાખે, પણ બે વહુ હોવા છતાં પણ જો કામ ન થતું હોય તો પછી વિચારવું પડે કે નહીં? મારી દેરાણીનું કહેવું એવું છે કે મારે એકલે જ કામ કરવાનું છે, એ ઘરની નાની વહુ છે.
તો પણ હવે તમે આ નોકરાણી રાખી છે, જો નોકરાણી અત્યારે તને ખબર છે બધે હમણાં થોડાક દી પહેલા જ પેપરમાં આવ્યું હતું, નોકરાણી આવી હતી ને ઘરમાં ચોરી થઈ અને કારણ વગરનું તમારી ઉપર એકાબીજા ઉપર નામ ન આવે, ધ્યાન રાખજે.
હા, તો ચોરી થાય તો શું કામ થાય? આ કબાટ ખુલ્લા થોડી રાખવાના હોય, બંધ રાખવા જોઈએ ને. આ ચોરને છે ને ત્યારે જ ખબર પડે જ્યારે આપણે એને મોકો આપીએ.
હા તો હું એ જ કહું છું, તારું પાછું કઈ મેળ નથી રહેતો. ક્યારેક ક્યારેક સિરિયલ સારી આવતી હોય ને તો જોવા બેસી જાવ તો કબાટની તાળા બાળા બધું ખુલ્લું હોય.
એટલે હવે તું એ મને સંભળાવીશ?
લે
ત્યાં ઓછું હતું કે તે સંભળાવવાનું ચાલુ કરી દીધું.
આ તને ખબર છે ને લગ્ન પેલા તું અહીંયા ઘેરે હતી ને આપણે બાજુમાં ઓલા કોઈક બાંધ્યા હતા તે વહી ગઈ હતી દોડીને, અહીંયા ઘરે બધું ખુલ્લું હતું, ત્યાં બાંધ્યા હતા એ વાતમાં રસ લેવા વહી ગઈ. હું ઘેરે આવ્યો ઘરમાં કોઈ નહીં, દરવાજા ખુલ્લા.
બસ, પણ હવે જૂની વાતોને શું યાદ કરે છે? એ બધું ભૂલી જવાનું હોય. થઈ જાય ક્યારેક, માણસ માત્ર ભૂલને પાત્ર.
હમ.
હું એ માણસ જ છું ને, મશીન થોડી છું કે મને બધી ખબર પડે.
ના ના, આ તો હું કહું છું, તું કહેશો કે ભાઈ મારો કઈ વાંક નથી, મારી દેરાણીનો જ વાંક છે, એટલે એમ થોડો ઘણો તો હોય જ ને તારો વાંક.
મેં એવું કહ્યું જ નથી કે મારો વાંક નથી, છે.
હા.
કારણ કે એ ઘરમાં આવીને ત્યારે જ નક્કી કર્યું હતું કે કોને શું કામ કરવાનું છે. હવે જો એને એના ભાગનું કામ ના કરવું હોય તો હું શું કામ મારા ભાગનું કામ કરું?
હમ. અને કામના ભાગે તે જ પેડાય છે ને પાછા.
હા, તો હું કઈને ઢળા ઢળવા થોડી ગઈ છું.
હા. ઈની વસ્તુ તે હંપીને કર્યું હોત તો એને વાત કરી હોત કે ભાઈ તમે આવ્યા છો નવા તો તમે થોડુંક ઓછું કામ કરજો.
પણ સંપીને કામ કરવા માટે સંપ તો જોઈએ કે નહીં મારા ભાઈ? એ ક્યાં લેવા જવો? જો તને જ મારા પ્રત્યે કોઈ લાગણી ન હોય તો મારી લાગણીને અથાણું કરવાનું?
હમ. ના, એ વાત તારી હાચી હો. એમ તો તારી ઉપર મને ભરોસો છે, તું હે ને કઈ ત્યાં એવું તો કામ નહીં જ કરતી હોય કે મારે નીસું જોયા જેવું થાય.
જો અત્યાર સુધી કામ કરતી હતી ને હું ત્યાં એક શબ્દ બોલી છું?
હમ.
કોઈ દિવસ મારી ફરિયાદ આવી છે? પણ જ્યારે ઘરમાં નાની વહુ આવી જાય તો એને પણ થોડું ઘણું કામ કરવું જોઈએ ને. ખાલી વાસણ ધોવાના કહે તો એમાં એને કંટાળો આવે છે.
હા, પણ તારી હાહુનો ફોન આવ્યો હતો પછી તું અહીંયા આવી ને ત્યારે એ કહેતા હતા કે અહીંયાથી બાંધીને વહી આવી છે ને કામ કરવું પડે એટલે ભીં પડે છે ને એવું બધું કહેતા હતા એટલે.
હા, મારી સાસુએ કઈ ઓછા નથી. મેં મારા ભાગનું કામ કરી નાખ્યું હતું, મારી દેરાણીનું કામ બાકી હતું.
લે. હા,
છેલ્લે અંતે કંટાળીને મને એવું કહ્યું કે એના ભાગનું કામ હું કરી નાખીશ. તો આમાં ફાયદો કોનો?
એ વાત હાચી. તો તારી સાસુ તારી દેરાણી કો રહી છે ને હમણાં નવી નવી આવી છે એટલે.
હવે એ તો જે સાચું બોલતા હોય ને એની સાઈડ હોય, પણ આમાં નુકસાની તો મારી ગઈ કે નહીં?
તો હાસુ તું નથી બોલતી એમ ને? તો તું એમ કે હાસુ બોલતા હોય એની કોઈ હોય.
હું ફાયદા ને નુકસાનીની વાત કરું છું. મેં મારું કામ કરી નાખ્યું, મારી દેરાણી તો ફાવી ગઈ ને એને કામ ના કર્યું તો એના ભાગનું કામ મારી સાસુ કરી નાખે.
હા, તું હું બોલશો કાંઈ સમજાતું નથી ઘડીક કે ફાયદાની વાત એની થાય કે જેની કોઈ બોલે એની કોઈ ને કાંઈ.
સમજ્યો?
તારી વાત છે ને ભાઈ, જો પેલાય મને નહોતી સમજાતી અને હજી નથી સમજાતી, સમજી? હવે તું એટલું કહીને આવીશો ને તો આજે તારા હાહુને કહી દેજે કે આજે હું મારા ભાઈની ઘરે રોકાય, આજ સાંજે આપણે પંજાબી શાક બનાવવાનું છે.
અરે પણ તું સમજતો નથી, આ ઘરમાં નોકરાણી આવી ગઈ છે, બરાબર છે?
હમ.
હવે ન્યા મારી દેરાણી છે, મારી દેરાણીએ જો નોકરાણીને પોતાની સાઈડ કરી નાખી અને કાંઈ ઊંચ નીચ થઈ તો?
હા હા, એ વાત હાચી હો. તો એક કામ કર, તું જા નીકળ જ તે, સમજ્યા એટલે.
એ પછી સમજાવી દે કે તમારે છે ને મારા ભાભીનું કોઈ કામ નહીં કરવાનું, મારું જ કામ કરવાનું.
હા, પણ હું શું કહું, એ સમજાવે ને પેલા તું સમજાવી દેજે હો કે હું હે ને આ ઘરમાં છે ને મોટી છું એટલે હું કહું ને એ કરવાનું એવું.
એટલે જ તો કહું છું ને કે આ નોકરાણી આવી છે ને તો સૌથી પહેલા હું એને મળી લઉં.
હા હા, તો જા તું, અને પછી મારે કઈ જરૂર પડે તો કહેજો.
કહીશ હા, બહુ કામમાં આવશે ને.
હે.
કાંઈ નહીં.
હવે શાંતિ થઈ ગઈ જ ને? નોકરાણી આવી ગઈ એટલે 50%થી વધારે કામ તમારું ઓછું થઈ ગયું. ખાલી રાંધવા સિવાયનું કાંઈ ન રહ્યું ને.
પણ મને શું કામ સંભળાવો છો તમે આ?
આ તો કહું છું, પેલી બેઠી હોત તો હું એને કહેત, આ તો તું આવીને બેઠી એટલે તને કહું કે હવે કંઈ તકલીફ નથી ને, ફરિયાદ નથી ને હવે?
છે ને, હજુ એ ફરિયાદ છે.
કેમ?
હા, દેવાંગભાઈ અને હેતલની ઓળખીતી છે આ નોકરાણી, એ લઈને આવ્યા છે, એ લોકોએ કામ પર રાખી છે. એટલે બની શકે કે હેતલે નોકરાણીને કહીને રાખ્યું હોય કે તારે મારા ભાભીનું કામ ઓછું કરવાનું, એનું કામ બગાડી નાખવાનું. મારું કામ સરખું ના પણ કરે તો જો એવું કંઈ હશે ને તો હું કહી દઈશ.
લ્યો, આ કામવાળી આવી તોય ઉપાધિ, અને બસ શંકાઓમાં જ તમારે જીવવાનું કે એની ઓળખીતી છે એટલે એ આમ કરશે ને એ તેમ કરશે. એને પગાર તો આ બે ભાઈઓના પગારમાંથી આપવાનો છે, તો પછી એ શું કામ એવું કરે?
બે ભાઈથી મને કાંઈ વાંધો નથી, વાંધો મને હેતલથી છે. એ લોકો તો એવું ના કરી શકે, પણ હેતલ આવું કરી શકે, મને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આ શંકાનું બીજ એમનામ તો ના આવ્યું હોય ને. આ ક્યારેક એવું થયું હોય, કાંઈક એવી વાત હોય તો જ મને શંકા જાય ને.
કેમ, તારી સાથે થયું એવું?
અત્યારની વાત નથી કરતી, પણ પહેલાં તો થયું છે ને એવું.
પણ પહેલાં તો તમે બે જણીઓ કામ કરતી હતી એટલે એવું બધું વારો તારોય થતો હતો ને પેલી કે હું નહીં કરું ને તું કે કે આણે ન કર્યું ને મેં મારા ભાગનું કામ કર્યું. હવે તો કામવાળી છે એ તો કોમન છે, એ તો આખા ઘરના જ કામ કરે ને, એમાં મારો રૂમ ને તારો રૂમ ને કામ નહીં કરે તો હું આમ કરીશ તેમ કરીશ, એવું ક્યાંથી આવ્યું?
આવે જ ને. જો હેતલનો રૂમ સરખો સાફ કરે ને મારો સાફ ના કરે તો મારે બોલવું પડે. જો એ નોકરાણી છે એને આખા ઘરનું કામ બરાબર કરવું પડશે. જ્યાં સરખું કામ નહીં કરે તો ત્યાં હું એને બોલીશ, તેમાં ખોટું શું છે?
તો હું ક્યાં ના પાડું છું, પણ એવું કંઈ કે એને વાંકમાં તો આવવા દે. અને મને એટલી ખબર પડે છે કે કામવાળાને માટે કોઈ તારું ને મારું ન હોય. એ કંઈ દેવાંગભાઈને કંઈ એક્સ્ટ્રા પૈસા આપી ન દેવાનો હોય કે હા એના ઘરનું એના રૂમનું બધું કામ સારું કરે ને તારા રૂમનું ન કરે, એવું બધું ન હોય.
એવું તમને લાગે છે ને કે એક્સ્ટ્રા પૈસા નહીં આપી દે, પણ અંદર ખાને શું ચાલતું હોય તમને શું ખબર?
જો દામિની, આવી ખોટી ખોટી શંકાઓ કરીને ઘરમાં ક્લેશ કરવો, કંકાસ કરવો, મગજ ગરમ કરવા ને કરાવવા એ યોગ્ય નથી ને. પેલા તેલ જોવો, તેલની ધાર જોવો, કંઈક એવું લાગે તો બોલો ને.
હા તો પણ હું એ જ કહેવા માંગુ છું, તમને અત્યારથી કહી રહી છું, તમને અત્યારથી ચેતવું છું કે આવું હશે તો આવું થશે, થશે, કરીશ એવું નથી કહ્યું મેં.
જો દામિની, કોઈક વાત બને અને તમે કહો ને તો એ યોગ્ય છે, પણ હજી તો એવું કંઈ વાવાઝોડું આવ્યું જ નથી ને એની પહેલાં જ તમે આમ થશે ને ઓલું થશે ને પેલું થશે ને જો થશે ને તો થશે, શું કામ આવવું જોઈએ?
અને પછી મેં એવું કહ્યું કે એવું થશે તો હું કહીશ, અને એમ પણ એવું થાય કે ન થાય તો કંઈ વાંધો નહીં ને, નહીં થાય તો ક્યાં બોલવાનો પ્રશ્ન છે? કાલે સવારે હું કંઈક બોલું અને તમે મને જ ખીજાઓ ને કે તને બોલવાની ટેવ છે. હા તો અત્યારથી હું તમને એટલે કહી રહી છું કે કાલે સવારે મારું નામ ના આપે.
પેલા વરસાદ તો પડવા દે, એમને એમ છત્રી ઓઢીને હું કામ ફર્યા કરે છે? શું કામ તું મને ચેતવવા આવે છે? જે વસ્તુ હજી કાંઈ બની જ નથી તોય તું મને કહેવા આવી કે જો આમ થશે તો હું આમ કરીશ. શું કામ કહે? પછી તું એમ કહે છે કે તો હું આવી એટલે તમે મને બોલો છો.
હા, કારણ કે પછી છે ને તમે મને એવું કહેશો કે આ તું બોલીને એટલે બધું થયું છે, તારા કારણે થયું છે. આ સમાજમાં આપણી વાતો થઈ રહી છે. આ ઘરમાં નોકરાણી આવી ગઈ તો પણ બંને વહુ ઝઘડો કર્યા કરે છે અને પછી આડોશ પાડોશમાં બધા વાતો કરશે, નોકરાણી જતી રહેશે. આવું બધું સાંભળવાનું તો મારે જ આવશે ને.
લ્યો, એ પણ તે નક્કી કરી લીધું કે ઘરમાં બે વહુઓ હોવા છતાં તારે જ સાંભળવાનું આવશે. શું કામ તું આવું બધું કરે છે અને શું કામ ઘરનું વાતાવરણ ગરમ કરે છે? કંઈક થવા દે, પછી હું બેઠી છું ને, ન તો તારે બોલવું પડશે ન એને બોલવું પડશે. હા, તારું કામ જો એ બગાડે ને તારે એને કહેવાની કાંઈ જરૂર નથી, મને કહેજે, હું એને લઈશ. પણ તું શું કામ અળખામણી થાય?
સારું, નહીં બોલું, મારું શું જાય છે?
હા, અને આ જો આ બધું તું કહેવા તું જ આવીને, ઓલી તો આવી નહીં ને. પણ હું એમ કહું છું કે જે વાત હજી બનતી જ નથી, બન્યા પછી આપણે એનો કંઈ ઉકેલ લાવીએ, એનો નિકાલ લાવીએ.
સમજી ગઈ બા, એકને એક વાત મને પાંચ વાર કહેવાની જરૂર નથી. હવે મને સમજાઈ ગયું કે હું અહીં કહેવા આવીને મારી ભૂલ હતી, હવે નહીં કહું. હવે જે નોકરાણી આવી છે એ કામ પર લાગી ગઈ કે હજુ બાકી છે? એને ઘરનું કામ કહી દીધું?
હજી એને ક્યાં રાખી છે આપણે? હજી તો એની સાથે ખાલી વાત કરી છે કે અમારા ઘરે તારે આવવાનું છે, અમે આટલા માણસ છીએ, આટલી અમારી જગ્યા છે અને તારે આટલું આટલું કામ કરવું પડશે. હજી તો એવી વાતો ચાલે છે. આ તો હજી
સારું, માફ કરજો બા, ભૂલ થઈ ગઈ.
તો શું પણ.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में, आज मैं आजाद हूँ દુનિયા કે મને નથી આવડતું આ ગીત, આટલું જ આવડે છે, પણ મજા આવી જશે. કાલથી જ મારે જવાનું છે ઈ.
હા, એટલે શું થયું? તું કેમ મોઢું આમ ફેરવીને બેસી ગઈ?
કાંઈ નહીં, મને આજે છે ને એક મહારાજ રસ્તા મળ્યા હતા, એમણે કીધું તું કે કાળા માણસનું મોઢું ના જોતા. મેં કીધું ઘરમાં જ કાળો માણસ છે તો શું કરવું મારે?
એને કે તારે એને એમ કહેવાય ને, કાળા મોઢા વાળી, મારે આખી જિંદગી કાળા મોઢા વાળાને જ કાઢવાની છે.
હા તે કીધું, મને કીધું તમે તો રાજકુમારીના યોગ લઈને આવ્યા છો, રાજયોગ લખાયો તમારા હાથમાં. એ ગુરુજી મને તો એકદમ એમ પેલા જ્ઞાની લાગ્યા. એ કહેતા હતા કે તમારે રાજયોગ હતો, પણ ખબર નહીં વચ્ચે કાળો કાગડો આવ્યો ને એમાં રાજયોગ ખસી ગયો તમારો.
જો એની વાણી હાસી પડી હોત ને તો મારે તો ફાયદો થાત.
હા, તમારે તો ઘણાય ફાયદા રહેવાશે ને. હવે સાંભળો, એક ખુશ ખબર છે.
ખુશ ખબર? અને એ તારી પાસે?
હાસ તો મારી પાસે ખુશ ખબર છે. ખુશ ખબર એવી છે ને કે તમે સાંભળશો ને તો આમ તમે વિચારતા રહી જશો કે આ બધું મેં કરી બતાવ્યું. મેં
એમ તે વળી એવું કામ શું કર્યું એમ કે મને એમ થાય કે તે આવું કામ કર્યું?
મારા એક ઓળખીતાના ઓળખીતાના ઓળખીતા હતા ને, એને આજે મને બોલાવી, એને હું મળવા ગઈ ને તે મને નોકરી મળી ગઈ.
હા, અરે કોકની ઘરમાં નોકરી મળી ગઈ?
આજ તો ઈ ઘરના કામકાજ કરવાના છે. બે વહુ છે, એક સાસુ છે, બે છોકરા છે, એટલે કે જે વહુ છે ને એના ધણી છે. બસ હવે જો તમે કાલથી આપણે તો આપણી નોકરીએ જાવું, એ મજા પડશે હો. કાલથી મારું શેર શેર લોહી ચડવાનું ચાલુ થશે. આ છેલ્લા કેટલાય દિવસથી છે ને શરીર ઉતરી ગયું, ઘરમાં રહી રહીને જરાય ગમતું નહોતું.
અરે અરે, રામ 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 રામ.
કેમ?
અરે આ ખુશ ખબર ન કહેવાય, આ દુઃખ ભરી ખબર કહેવાય, દુઃખ ભરી.
ઓ, તમારા મોઢામાંથી તો ક્યારે કશું સારું નીકળતું જ નથી. કંઈક કોઈ દિવસ તો સારું બોલો. મારી નોકરી લાગી, મારી ઓળખાણમાં મેં નોકરી ગોતી. તમે તો ના પાડતા હતા ને કે નોકરી નથી અપાવી, નોકરી નથી અપાવી. લો ઠેંગો, હું નોકરી ગોતીને આવી.
અરે પણ આ તારા માટે ખુશ ખબર હશે, પણ ઓલા જે ઘરના સભ્યો છે ને, તું કહેશો ને બે વહુ ને બે દીકરા છે, એ લોકો માટે આ દુઃખ ભરી જ કહાની કહેવાય હો.
હા, તમને તો હું ખરાબ જ લાગુ છું ને, હું તો સાચા બોલી છું ને એટલે લોકોને ખરાબ લાગુ છું. જો ભાઈ, મારા મોઢે કોઈ કાને વાત પહોંચાડશે ને એટલે એની વાત તો એના કાન સુધી પહોંચશે, પહોંચશે ને પહોંચશે, બરાબર? એટલે એ ઝઘડાવાળી વાત તો કરતા જ નહીં ને હું કોઈના ઘરે જઈને ઝઘડા કરાવતી નથી. એ લોકો કરે એ લોકોની અણસમજણને કારણે, તો એમાં હું શું કરી શકું?
ખાલી 30 દિવસ એ લોકોને તારે કાલે જઈને એમ કહેવાનું છે કે કાલથી તમે છે ને ઉલટી ગિનતી ચાલુ કરો, ઉલટી ગિનતી ચાલુ કરો એમ કહે છે, સમજ્યા? 30, 29, 28 એમ ગણો એમ. હું કામ પૂછ, હું કામ કહું? કારણ કે એ 30 દિવસ પછી બધાય વેર વિખેર થઈ જાય, જુદા થઈ જાય બધાય.
અરે કેટલા ઘરમાં બધા વેર વિખેર હોય ને એ બધાને છે ને શાન ઠેકાણે મેલ આવી છે. તમને શું લાગે છે વેર વિખેર વેર વિખેર કર્યા કરો છો? તે દરેકના ઘરમાં ઝઘડા ચાલતા હોય ને જેને વેર વિખેર થવું હોય તો થઈ જાય, એમાં હું શું કરી શકું?
તું જ કરશો આ બધાય, તું એમ કહેશો.
જો છે ને ખોટી મારી હારે ભેજા મારી ન કરો. મારા માટે ખુશ ખબર છે, મેં મસ્ત મજાનો શીરોય બનાવ્યો છે આજે તો.
અરે હવે તો શીરો એ ઓલા લોકોને કહી તમારે જે હમથી રહેવું હોય ને એને તું મને એક કામ કર ને, એડ્રેસ આપ ને, એટલે હું ત્યાં
મારું એડ્રેસ નહીં આપું અને કાંઈ નહીં કહું. તમને તો કાંઈ કહેવા જેવું જ નથી. હાચે હાચી વાત જણાવીએ ને એટલે મારી પાછળ પડી જાઓ. હવે હું કંઈ પણ નવું કામ કરીશ ને તો તમને નહીં જણાવું.
ભગવાનનું નામ લઈને ત્યાં કામ કરજે ને કોઈને બધાવતી નહીં. હું કોઈને નહીં બધાવતી, એ લોકો બિચારા જેમ રહે છે ને એમ રહેવા દેજે. અને જેઠાણીની વાત છે ને તો જેઠાણી સુધી જ રાખજે, દેરાણી નહીં કહેતી.
તમે લોહી પીવાનું બંધ કરશો? આ સલાહ સૂચન આપવાની બંધ કરશો? મારે કે તમારે સલાહ સૂચનની જરૂર નથી હો. મને અંધી ખબર પડે મારે હું કરું ને હું નહીં. કેટલા ઘરમાં કામ કરી આવી છું. અત્યાર સુધી 58 ઘરમાં કામ કર્યું છે, આ 59નું છે.
58 ઘર નહીં, હવે આમ ગણીને તો 58 ને ગુણ્યા 3, કારણ કે બે દીકરા હોય ને એક વહુ હોય, બધા જુદા જુદા થઈ જાય એટલે 58 ને 150 ઘર કે 150 એટલે અંદાજે 150 ઘર થઈ ગયા. તું એ 58 ઘરે કામ કર્યું, પણ 58માંથી વિભાજન થઈને 150 ઘર થઈ ગયા, બધાને ત્યાં જુદા કરાવ્યા છે.
બસ શાંતિ રાખો, કોક દી હારું બોલો મારા માટે. જાઓ શીરો બનાવ્યો છે વાડકીમાં લેતા આવો.
લે, એ મારે લાવવાનો.
તો કોણ લાવશે? હે, કોણ લાવશે? તમે થોડો ખાજો. જાઓ.
સારું હાલ લઈ આવું બીજું હું.
હે પાણી ગયા તારે બેની, અમે આ રોજ રોજ સાફ કરવાની મગજમાં. આ નવું ઘર સીએ, થોડું ધીમે ધીમે કામ કર, હળવે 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 કામ કર. લી આરામ કરું, કોક જોઈ જાહે. 2-5 દી તો સારું રાખવું પડે ને આપણે.
રીચાબેન,
હા
હજુ તમે સોફા સાફ કરો છો, આ ઘરના બીજા કામ ક્યારે કરશો?
ઓ શેઠાણી બા, સોફા એકલા સાફ નથી કર્યા, ટીવી નું કોર્નર સાફ થઈ ગયું, પેલી સેટી સાફ થઈ ગઈ, અને ખાસ રસોડાનું તો બધુંય કામ સાફ કરી નાખ્યું. તમને શું લાગે છે કે હું ખાલી અહીંયા સોફા સાફ કરવા આવી છું?
એક મિનિટ, પેલા આમ ઉભા રહીને વાત કરો તો કે આમ આમ કરવાને એકાદો હાથ મને મારી દેશો ને તો મને વાગી જશે.
તો થોડું ખાતા પીતા રહો ને. આ ઘરમાં કાજુ બદામ ને કિસમિસ તો ગામ ના પડ્યા છે. આ થોડું ખાતા હોય તો. આ બળેલા રો છો ને એટલે જ આવા છો, બળવાનું નહીં. હા, મારા બાના બા કહેતા હતા કે ઓહો કાજુ બદામ ને આ બધું ખાય ને એની તો આમ આમ લોહી બને, તાકાત.
બાને ખાડીમાં નાખો અને મારી વાત સાંભળો.
લે, મારા બાને હું કામ ખાડીમાં નાખું?
મેં કીધું ને એટલે શેઠાણી હું છું ને.
હા શો બોલો, હું કહેતા હતા?
અહીંયા સોફા સાફ થઈ જાય ને એટલે મારા રૂમમાં આવજો, મારો રૂમ સાફ કરવાનો છે.
એ હારું હો.
હા, પેલા મારો રૂમ સાફ કરી દેજો ને.
જો
શું કામ ભાઈ, શું કામ પેલા તારો રૂમ સાફ કરે? અહીંયા આવીને પેલા મેં કામ ચીંધ્યું હતું ને, અત્યાર સુધી ક્યાં હતી? આ હું જે કામ કરાવું એ કામ તારે કરાવવું જોઈએ નહીં?
આ હું જે કામ ડિસાઈડ કરીને આવું એ કામ તો તમે પેલા કહી જ દો છો નહીં? આ તમારી અવળાઈ છે ને, અવળાઈ રહેવા દેજો મારી હારે.
તો તું ધીમી છો, ધીમી, થોડી ઉતાવળી થા.
રીચાબેન, હા તમે કોની હારે મગજમારી કરો છો? આની હારે મગજમારી કરાય?
તારી સાથે મગજમારી કરે છે.
એક કામ, એક કામ,
જો તમે ચાલો મારી સાથે, અત્યારે જ ચાલો.
તમે મારી હારે હાલો ને મારો રૂમ સાફ કરો.
પેલા મેં કીધું ને કે મારી સાથે ચાલો.
મારી હારે હાલો.
બસ. બે જણા મંડ્યાણા છે, મારી હારે હાલો, મારી હારે હાલો. હું કઈ નવરી છું? મશીન છું? આ રોબોટ છું? ના જોયા હોય તે નક્કી કરો પેલા, બે જણ નક્કી કરો, નક્કી કરો.
અરે મેં તમને કહ્યું ને, તમારે છે ને પેલા મારો રૂમ સાફ કરવાનો છે.
તમારે પહેલા મારા કામ કરવાના, હું નાની છું ને આ ઘરમાં એટલે.
હું મોટી છું ને આ ઘરની મોટી વહુ હું છું ને, તમારા મોટા શેઠાણી હું છું. હું જેમ કહું ને એમ તમારે પહેલા કરવાનું છે, સમજી ગયા?
જુઓ જુઓ તમે.
જો તમે લોકો છે ને નક્કી કરો પેલા, નહીતર હું આ ઘર છોડીને જતી રહી, પણ તમારે જાતે કરવા હોય તો કરજો કામ.
હા,
અરે હું પેલા મુકેશ કાકા ત્યાં નોકરી કરતી હતી ને, મુકા કાકા કોણ?
અંબાણી, અંબાણી એ જ ને?
આને બહુ ખબર છે.
એને છોડો, એમાં એની વાત સાંભળવા જેવી નથી હોતી.
અંબાણીની વાત નથી કરતી, મુકા કાકા હાથીવાલા.
એ હાચી વાલા, તમે ઓળખતા હશો. આમે અમારા ઘરની કરો ને ભાઈ, મુકા કાકાને તડકે મૂકો ને.
એ વધારે ના બોલો. આ મોટા શેઠાણીએ મને કીધું છે કે એમનો રૂમ સાફ કરવાનો, એટલે હું તો ત્યાં જઈ, બરાબર?
એ આ ઘરમાં પગાર હું આપું છું હો તમને, મારા હસબન્ડ આપે છે.
ઓ ઓ ઓ, તું શેનો પગાર આપે છે? તારા હસબન્ડ શેનો પગાર આપે છે? આ બંને ભાવ મળીને પગાર આપવાના છે.
ઈ તો મળીને પછી વેચવાના છે ને, પગાર તો પેલો પૂરેપૂરો એ જ આપે છે, પછી ભાગ લગાવે છે.
બસ, એક મિનિટ, એક મિનિટ. મોટા શેઠાણી બા, આ તમારી દેરાણી સિસોટી ગળી ગઈ હતી.
આ કોને કહો છો તમે?
અમે વાત કરીએ છીએ ને. મને
તમારા અવાજ પર કહું છું.
સિસોટી ગળી ગઈ એવું નહીં, એવું લાગે છે કે ગયા જન્મમાં કાગડો હશે.
ભાભી, તમે તો રેવા જ દેજો.
કાગડી.
આ તમારું થોબડું જોયું છે તમે આ અરીસામાં?
હો હો હો, તમારા કરતા તો ઘણું સારું છે. આ જો દીપિકા પાદુકોણ જેવા દેખાય છે.
તમારે પગાર જોતો છે કે નથી જોતો આ મહિનાનો?
આ તે તમે ક્યાં કઈ જાવ એવા છો? તમે પેલી ટુનટુન જેવા તો લાગો જ છો.
આ તમે છે ને આ તમારું ભાષણ બંધ કરો ને મારો રૂમ સાફ કરી દ્યો.
ના
સાંભળો મારી વાત. પહેલા કામ કોણ કહેવા આવ્યું હતું? પહેલા મેં કીધું હતું ને.
તમે
અને આ વાતમાં આપણે ડિબેટ કરવી હોય ને તો કરી શકીએ છીએ.
પેલા તમને આ નોકરાણીનું કામ કરવા માટે કોણ કહેવા આવ્યું હતું? હસબન્ડ.
નોકરાણીનું કામ કહેવા માટે કે તમારા હસબન્ડે એકલા એ નહોતું કીધું. આને સમજાઈ દો તમારી દેરાણીને, બાકી મારી પાસે છે ને કામની આમ લાઈન છે, લાઈન.
આ તો જાઓ ને લાઈનમાં, કોણ કે છે અહીંયા તો?
આ લ્યો પકડો, અરે કરજો હવે કામ.
ઓ કાગડી, કામ છોડીને વહી જશે ને તો પાછું કામ કરવું પડશે.
આ તો કરજો ને તમે. આ મારું તો આ ઘરમાં છે કોણ? આ નોકરાણી આવી હતી ઈ મારી નથી, ઈ તે તારી કરી લીધી. હા.
હા ચાલો, તમે છે ને પેલા મારા રૂમમાં આવો. મેં કહ્યું ને તમને એટલું કરવાનું છે. આને તો છે ને એમ પણ મારો વદાડ કરવાનો શોખ છે. હું જે કહું ને પેલા કરવા જ આવે.
આવું હો
થોડોક છોડશો મને?
મારી દીપલી, કોના પક્ષમાં રહેવું? આ નાની બહુ કાગડા જેવી કી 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 કરતી હતી અને મોટી કઈ ઓછી તો છે નહીં, પણ રમત તો રમવી પડશે ને. એ આવી હો.